કાયમ ગારામાં હાલે. આજ મેં કીધું હાલો આને નવરાવી નાખું. આ મજૂર બધા હેલા આવે. આને બિચારાને કેવી ઠંડી લાગતી છે, આ પાણીમાંથી નીકળ્યું. જીરામાં દવાઈઓ હાલે. આ કહોડ છે ને કેટલા દિવસ રીએ, એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ રીએ કે ચાર દિવસ રીએ, આમાં કંઈક દિવસ ઉમેરવાના હોય. હાલ ટાટ. તો જય મુરલીધર મિત્રો, બધા એને કેમ છે? બધા મજામાં જ? તો કે બધા મજામાં જશે એવી આશાથી આપણે ચાલુ કરી છે નવો વ્લોગ. તમારા બધાનું સ્વાગત છે. આપણે આવી આવી ગયા વાડીએ. જો કે સવારમાં ચાર વાગ્યાનો આવી ગયો હતો. હવે સિંગલ ફેસમાં પાણી ચાલુ છે, ભાગ્ય રાખ્યું પડામાં બીજું પાણી ચાલુ છે. અને સવારના સાત વાગ્યા છે. નારાયણ હજી દર્શન દીધા નથી, પણ તૈયારીમાં છે. વીસેક મિનિટમાં નારાયણ દર્શન દઈ દે છે. અને એમ કહેવાય કે પંખી પોતપોતાના માળામાંથી ઉઠી ગયા છે અને ધીરે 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 પોતાની ચણ તરફ આગળ વધે છે. અને એ આમ દૂર પંખીનો ઝીણો ઝીણો પણ બહુ જ મીઠો એવો સુરીલો અવાજ સંભળાય છે. અને મસ્ત મજાના સવાર મોર્નિંગ મોર્નિંગ થઈ ગઈ છે. અને આપણે ચાની ચુસ્કી લઈ લઈ તો આપણું નાકું ભરાઈ જાય. અને મહેમાન અત્યારમાં આપણી વાડીમાં નવા મહેમાન આવી ગયા છે. મોર્નિંગ મોર્નિંગમાં જો અમારા સામું જોવે ઊભું ઊભું કે આ કોણ છે. તો આપણે ચા બનાવી લઈએ. અને આ નાકું વારી લીધું છે. અને જો એ કહોડ થઈ ગયા છે, કહોડના લીસોટા થઈ ગયા છે. દેખા આ બધા કહોડ. આ કહોડનું કંઈક એવું ગણિત છે, કહોડ થાય ને જી, આમાં કંઈક અમુક દિવસો ઉમેરવાના હોય, કેટલા દિવસો ઉમેરવાના હોય તો મને યાદ નથી, હું ભૂલી ગયો છે. અને આ ચોખ્ખું અને સાચું ગણિત છે આ, કે આ ટૂંકમાં આ કહોડ છે ને કેટલા દિવસ રીએ, એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ રીએ કે ચાર દિવસ રીએ, આમાં કંઈક દિવસ ઉમેરવાના હોય. એટલા દિવસ ઉમેરી લ્યો ને, અને એટલા દિવસ ઉમેરી લીધા ને પછી જે તારીખ આવે ને એ તારીખમાં આ ત્રણ દીનો કહો હોય તો ત્રણ દી વરસાદ થાય, ચાર દીનો કહો હોય તો ચાર દી વરસાદ થાય. અને આ આનું ચોખ્ખું અને સાચું હોય સો ટકા સાચું પડે છે. આ કહનું છે ને, કહ જોવાવાળા અમુક ભાભા હે એ આપણે હું જાણીને તમને બ્લોગમાં કહી દઈશ કે આ રીતનું હોય, કેટલા દિવસ ઉમેરવાના હોય. અને જો છાંટા પડે ને તો આ કહ જરી ગયો કહેવાય, મતલબ બગડી ગયો કહેવાય. બાકી આ રીતના જી એરિયામાં આ કહ થાય ને, જો કોઈને ખબર હોય ને કે કેટલા દિવસ ઉમેરવાના તો જરીક કોમેન્ટ કરીને બતાવી દેજો ને. એટલે આ કહનું છે ને હોય સો ટકા સાચું પડે છે. ચોમાસામાં આના આ વરસાદ થાય થાય ને થાય. જોઈ લ્યો વ્યૂ.
તો મસ્ત મજાનો વ્યૂ તમને બતાવું મિત્રો, જોઈ લ્યો. આ આપણું ગામડું છે, ગામડાની સીમ છે. ગામડાથી ત્રણ કિલોમીટર દૂર આ સીમ છે. ઘઉંનું વાવેતર કરી દીધું છે, ઘઉંમાં પાણી ચાલુ છે, નારાયણ ઉગી ગયા છે અને ગામડાની ટૂંકમાં સોરી નારાયણ અસ્ત થઈ ગયા છે, થવાની તૈયારીમાં છે. અને ગામથી દૂર ત્રણ કિલોમીટર મારી વાડી છે, એ વાડીનો નજારો તમને બતાવું. આ અદ્ભુત નજારો છે મિત્રો, જોઈ લો. એમ કહે કે પંખી એ દૂર દૂર ઝીણા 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 બોલે છે, પાણી ચાલુ છે, ગુલાબી ઠંડી છે અને નારાયણ અસ્ત. હાલ હાલ હોળી કે હું આ તો કઈ કરતી નથી એલા. હાલ હાલ. એટલું મેં કીધું. તો મસ્ત મજાના નારાયણ ઉગી ગયા છે અને એમ કહેવાય છે કે એને વૃક્ષ ઉપર દૂર દૂર ઝીણા ઝીણા મીઠા મીઠા અને મધુર મધુર પંખીના અવાજ સંભળાય છે. અને આપણી વાડીએ ઘઉંમાં પાણી હાલે છે, ગુલાબી ઠંડી ફૂલ છે, મફળો બફળોને જર્સી બરસી મારી લીધું છે. સવારમાં આવી ગયા હતા વહેલા ચાર વાગ્યાના અને નવ વાગે પાવર બદલશે પાછો, થ્રી ફેસ ચાલુ થશે ને એટલે એમાં ચાલુ કરશું. અત્યારે સિંગલ ફેસમાં જો ડીમ પાવરમાં મોટર ચાલુ છે. આગળ પંચસરાનું ડેમ છે. આવું છે બધું ભાઈ. ઠંડી છે, મજા આવે. એ જીરામાં દવાઈઓ છટાય છે, ઘઉંમાં ટુ ફોર ડી સાથે. આ જીરું છે, જીરામાં દવાઈઓ હાલે. આને બિચારાને કેવી ઠંડી લાગતી હોય છે. આ પાણીમાંથી નીકળ્યું, જો અહીંયા પાણી લીક થયું હતું ને, આ કુંડી નીચે હશે છે, ત્યાંથી નીકળ્યું અને આખું આ પાછું ડેમના પંસારનું પાણી છે અને નાનકડું એવું બચ્ચું છે, ઉંદરનું બચ્ચું છે. જો તડકે બેસીને શ્વાસની શ્વાસોશ્વાસની ક્રિયા પણ વધી ગઈ છે. જો તમે જોઈ શકો છો, જોઈ લો એનું હૃદય ધબકારા મારે. એ ઠંડી લાગી ગઈ જોરદાર બિચારાને. આપણે એને હે ને અહીંથી લઈને સેફવાળી જગ્યાએ મૂકી દઈએ.
તો આપણે એને અહીંયા મૂકી દીધું છે. અહીંયા ડાયરેક્ટ સૂર્યપ્રકાશ સામો આવે, કારણ કે આને અત્યારે સૂર્યપ્રકાશની તડકાની ફૂલ જરૂર છે, નકર મરી જાય ના રહીએ. અને કેવું નાનકડું મસ્ત મજાનું છે, જોઈ લો. કેવું છે નાનકડું મસ્ત મજાનું. કૃપા કૃપા કૃપા.
અરે મમ્મા મમ્મા અરે મમ્મા.
આપણે હે ને અત્યારે આપણી ગાડીમાં બ્રેક ચોટે છે, છાતી ગાડીએ જઈ છીએ, બ્રેક ચોટે છે ને રિપેર કરવા ગાડી. અને નારાયણનો વ્યૂ બતાવી તો જોઈ લો, આપણા ગામની નદી. આ મજૂર બધા હેલા આવે. નારાયણ અસ્ત થવાના હે, વ્યૂ જોઈ લ્યો તમે. કાયમ ગારામાં હાલે. આજ મેં કીધું હાલો આને નવરાવી નાખું. ચેન ટાઈટ કરવા આવ્યા હે, બ્રેક ચોટતી હતી, ભેગી ભેગી નવરાવી નાખી. આ જો મુકેશભાઈ, અમારી કૃપા પણ ચાર પૈકી હાલતા હે કે જો તમારું નામ લીધું તો સામું જોયું. જો જે હમણાં એ સોફો પકડીને ઊભી પણ થઈ જાય. જો આ પણ આ આ આ ઊભી નહીં થવા દઈએ. અહીંયા ગઈ ને બેસી ગઈ. ચાર પૈકી આ એ હાલવા માંડી છે અમારી કૃપા. જો આવી રીતના કૃપા જે જે કહી દે, બોલતો જે જે, બોલતો જે જે,
જે જે
બોલતો બેન જે જે, ભૂમ ભૂમ નહીં, જે જે. જો આજી મોજમાં છે કા કૃપા? આ કૃપા બેન આજ મોજમાં છે. જો જો આલી જો જાય એ શૂટ એ જે જે જાવું જે જે કઈ ગોત્યો કૃપા, હું ગોતજો સીધે સીધી થ્રુ એ થ્રુ. પાછા મળશું આવતીકાલે સાંજે સાડા પાંચથી છ વાગે, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય મુરલીધર, જય મા મોગલ.